અને ચાર વેદ ભણીને જો નામને ન ભણે, નામને ન જાણે, તો આ જાણપણું બોજારૂપ થઈ જાય, ભારરૂપ થઈ જાય. અને એનું અભિમાન આવે તો જીવની અધોગતિ પણ થાય. લાલ સાહેબે કીધું, ભણે પુરાણ કે પોથી, વેદ વેદાંત કે શ્રુતિ, પરંતુ એનાથી યોગના તત્વના અભ્યાસ જુદા છે. ન એથી મોક્ષ થાય, અભિમાન આવે તો અધોગતિ ઉલટી થાય. લાલ કહે જગતમાં જ્ઞાનીના પંથ જુદા છે. અભિમાનથી અધોગતિ થાય છે. જ્ઞાનરૂપી સૂર્યનો અભિમાન રૂપી રાહુ છે. આ રાહુએ જ્યાં સુધી સૂર્યને ગળ્યો ત્યાં સુધી હરખો પ્રકાશ ન પાડે, અને અભિમાન જ આપને ભૂલું પાડે છે. અભિમાન આપને ભૂલું પાડે છે. અભિમાન જ આપને ઈશ્વરથી દૂર રાખે છે. એટલે મહાપુરુષો વારે વારે ખટકમાં કહે છે કે અમર પ્યાલો ગુરુએ પાયો, મન મસ્તાના ફરુ દીવાના. અમરલોક આત્મપદની ઈચ્છા કરતો હો તો છોડી દેજે ઓ ભાઈ અભિમાના. અભિમાન નહીં કરતો. અભિમાન ઈશ્વરથી દૂર રાખે છે. અભિમાન અંતરાય રાખે છે. જ્યારે સાધકને અભિમાન આવે ત્યારે સદગુરુથી પણ અંતરાય થાય છે. અંતરાય થાય છે. ભગવાનથી અંતરાય, ગુરુથી અંતરાય, એ ભગવાનથી અંતરાય. બસ અભિમાન ન પામવા દે, ન જામવા દે. અભિમાન એવું છે. એક મૂર્તિકાર હતો. મનુષ્યની તમે જોયો હોય, જેવો મનુષ્ય એવી આબેહૂબ મૂર્તિ બનાવી દે અને તમને એમ લાગે કે હમણાં બોલશે, એટલી બધી કળા. એની કલાની એટલી ખ્યાતિ થઈ ગઈ. દેશ દેશાવરોથી લોકો પોતપોતાની એ મૂર્તિ બનાવવાને માટે આ કારીગર પાસે આવે. કારીગરે એક દી સારા એવા જ્યોતિષીની પાસે પોતાનું ભવિષ્ય જોવાઈ રહ્યું કે બાપુ, હવે મારી જિંદગી કેટલી છે? જ્યોતિષકારે એના નામકરણ ઉપરથી જ્યોતિષ જોઈને કીધું કે મૂર્તિકાર, હવે તમારી પાસે ખાલી 2 મહિનાની જ જિંદગી છે. કે શું વાત કરો છો? કે હા 2 જ મહિના. કે હા 2 જ મહિના. તો મૂંઝાઈ ગયો કે શું કરું? પણ કલા હતી પોતા પાસે, એટલે પોતાના જેવી એણે થોડા સમયની અંદર આબેહૂબ 8-10 મૂર્તિ બનાવી નાખી અને બધે ઠેકાણે રસોડામાં, બેડરૂમમાં ને જ્યાં કારીગરાઈ કરતો તો ન્યાન બધે નોખી નોખી પોતાની જ મૂર્તિ બનાવીને મૂકી દીધી. અને જ્યોતિષ મહારાજે સમય આપ્યો હતો કે આ સમયે અને આ ટાઈમે તમારું મૃત્યુ છે અને એ ટાઈમે તમને યમદૂતો લેવા આવશે. એટલે એવા સમયે આ બધી મૂર્તિ હતી એમ આવડો આ મૂર્તિને જેમ ઊભો રહી ગયો અને બધી મૂર્તિ યમદૂતો લેવા આવ્યા કે હારું આમાં મૂળ કલાકાર કયો? બધી મૂર્તિ હરખી લાગે, આમાં સાચો કયો ને ખોટો કયો, વર્તાય નહીં એવું કામકાજ. એટલે યમદૂતો મૂંઝાણા કે હવે શું કરશું? જો આનો જીવ લીધા વિના જાય તો સૃષ્ટિના કાયદામાં ભંગ પડે, આપણું કાર્ય સફળ ન થાય. અને કદાચ મૂર્તિને કાંઈ ઘા મારીને તોડી તો એની કલાનો આપણે નાશ કર્યો એનો આપણને દોષ લાગે. હવે શું કરવું? કલાનું ખંડન ન કરાય. તો એક યમદૂતને યાદ આવ્યું કે ગમે એવો માણસ હોય ને પણ અભિમાનથી સપડાઈ જાય છે, એટલે હમણાં હું એની મૂર્તિને નકારું ને એટલે હાસો છે બોલશે. એટલે યમદૂત કે જો મને હાસો આ કલાકાર મળે ને તો કહું કે આટલી મૂર્તિમાં આમાં અહીંયા ખામી છે, જો આ એણે ખામી રાખી છે. એટલે ઓલો બોલ્યો કે આપણી મૂર્તિમાં ખામી જ ન હોય, કે હાલ આવડી આજ તારી ખામી છે. અભિમાન યમદૂતના હાથમાં સપડાવી દે, અભિમાન યમદૂતના હાથમાં સપડાવી દે. માટે જો કોઈ અધ્યયન કર્યું અને એના જાણપણાનું અભિમાન આવે તો મોક્ષ ન થાય, અધોગતિ થાય. માટે સંતો કે નામને જાણવાથી અભિમાન ઓગળે છે અને ત્રણ લોકના નાથના સ્વરૂપનું દર્શન થાય છે. નામના ધ્યાનથી, નામના સ્મરણથી અભિમાન નષ્ટ થઈ જાય છે અને કરતા કુદરત આત્મારામ પરમાત્મા સદગુરુ ભગવાનનું દર્શન થાય છે.